મિત્રો, રંગો અને ખુશીઓનું પર્વ એટલે કે હોળીના પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને હોળીની રાખના જો તમે આ ચમત્કારિક ઉપાય કરી દેશો તો તમે ધનવાન બની જશો. દુઃખ અને દરિદ્રતા તમારા જીવનમાંથી હંમેશા માટે સમાપ્ત થઈ જશે. મિત્રો, હોળીનું પર્વ વર્ષમાં એક વખત આવે છે અને આ પર્વની લોકો ખૂબ આતુરતાથી રાહ જોવે છે, કારણ કે આ એક એવું પર્વ હોય છે કે આ દિવસે લોકો તેમનું કિસ્મત ચમકાવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને હોળીની રાખના એવા ચમત્કારિક ઉપાયો વિશે જણાવીશું, જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી તમામ દુઃખ, કષ્ટો અને દરિદ્રતાને દૂર કરી શકો છો. તો મિત્રો, આજની વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આજનો વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. તો આજની વિડીયોને અધૂરો છોડવાની ભૂલ ક્યારે ન કરતા. આજની વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, આ વર્ષે હોળીના દિવસે અનેક શુભ સંયોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે. મિત્રો, ઘણીવાર આપણા જીવનમાં નિરાશા આવી જાય છે અને આપણે હંમેશા એવું વિચારવા લાગીએ છીએ કે આપણું કિસ્મત ખરાબ છે, પરંતુ તમારે હિંમત ન હારવી જોઈએ અને કિસ્મતના ભરોસે ના બેસી રહેવું જોઈએ. હોળીની રાખના આ ચમત્કારી ઉપાયો કરીને તમે તમારું કિસ્મત ચમકાવી શકો છો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને હોળીની રાખના એવા 10 ચમત્કારી ઉપાય વિશે જણાવીશું, જે ઉપાય આજ સુધી કરીને લાખો લોકો પોતાનું ભાગ્ય ચમકાવી ચૂક્યા છે. મિત્રો, તમે જોયું હશે કે ઘણીવાર ખૂબ મહેનત કરવા છતાં પણ તમને સારું ફળ પ્રાપ્ત થતું નથી, પરંતુ તમે નાના નાના અને સરળ ઉપાય કરીને તમારી સફળતાના માર્ગમાં આવતી બાધાઓને દૂર કરી શકો છો. તો આ વર્ષની હોળી પર આ ઉપાય તમે ચોક્કસ કરી લેજો. પરંતુ તે પહેલા મિત્રો, તમને એક ખાસ વાત જણાવી દઈએ કે જ્યારે પણ તમે કોઈ પણ ઉપાય કરો તો તે ઉપાય કરતા પહેલા કોઈને કંઈ પણ ન જણાવવું જોઈએ, કારણ કે જે ઉપાય ગુપ્ત રીતે કરવામાં આવે છે તેનું ફળ તત્કાળ પ્રાપ્ત થાય છે. તેથી મિત્રો, હોળીના દિવસે જે પણ ઉપાય તમે કરો છો તેને હંમેશા ગુપ્ત રાખીને જ કરવા જોઈએ. અને બીજું કે હંમેશા પૂરી શ્રદ્ધા અને ભાવથી તમે કોઈ પણ ઉપાય કરો તો તેનું ફળ જરૂરથી પ્રાપ્ત થાય છે. મિત્રો, હોળીના પર્વ સાથે જોડાયેલી અનેક પૌરાણિક કથાઓ આપણને જાણવા મળે છે.
જેમાંથી મહત્વપૂર્ણ કથા છે ભક્ત પ્રહલાદ અને હિરણ્યા કશ્યપની કથા. ભક્ત પ્રહલાદ જે ભગવાન વિષ્ણુની ભક્તિમાં એટલો લીન હતો કે તેને પોતાના પિતા દ્વારા આપવામાં આવેલા દંડને ભગવાન વિષ્ણુના નામ સ્મરણથી દૂર કર્યા હતા. અને આ કથા દરેક લોકો સારી રીતે જાણતા હશે. મિત્રો, હોળીના પર્વનું આપણા જીવનમાં ખાસ મહત્વ રહેલું છે, કારણ કે આ દિવસે આપણે જૂના મતભેદો ભૂલીને એકબીજા સાથે ખુશીઓ વહેંચીએ છીએ અને એકબીજાને ગળે લગાવીને રંગોત્સવ ઉજવીએ છીએ. હોળીનો આ તહેવાર દરેક લોકોના જીવનમાં ખુશીઓનો રંગ ભરવાનું કામ કરે છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવે કામદેવને ભસ્મ કરી દીધા હતા, જેનાથી હોળાષ્ટકની શરૂઆત થઈ હતી. હોળાષ્ટકનો સંબંધ હિરણ્યકશ્યપ અને પ્રહલાદની કથા સાથે પણ છે. હોળાષ્ટક હોળીના 8 દિવસો પહેલા શરૂ થાય છે અને આ દરમિયાન શુભ અને માંગલિક કાર્યો વગેરે પ્રતિબંધિત માનવામાં આવે છે. મિત્રો, 13 માર્ચ 2025 ગુરુવારના દિવસે હોળિકા દહનની સાથે આ હોળાષ્ટક સમાપ્ત થઈ જશે. મિત્રો, ચાલો હવે આપણે હોળીની રાખનાં ચમત્કારિક ઉપાયો વિશે જાણીએ. પરંતુ મિત્રો, તે પહેલા તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. તો મિત્રો, જો કોઈ વ્યક્તિ તમારા ઘરમાં સતત બીમાર રહેતું હોય અને ઘણી દવાઓ કરવા છતાં તેને કોઈ પણ લાભ ન થઈ રહ્યો હોય, તો હોળિકા દહનના સમયે દેશી ઘી, 2 લવિંગ અને 1 પતાશું અને 1 પાનનું પત્તું, આ બધી વસ્તુઓને હોળીની આગમાં અર્પિત કરી દેવી જોઈએ અને આગલા દિવસે હોળીની રાખીને રોગીના શરીર પર લગાવવાથી સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઘણા લોકો તમારા ઉપર ટોણા ટોટકા કરે છે, મેલી વિદ્યા, સંમોહન, વશીકરણ, તાંત્રિક ક્રિયા વગેરે કરતા હોય છે. તો તમારે હોલિકા દહનના સમયે દેશી ઘીમાં રાખેલા 2 લવિંગ, 1 પતાસું અને 1 પાનનું પત્તું, આ તમામ વસ્તુઓને હોળીની આગમાં નાખી આવવાના છે અને 2 હાથ જોડીને હોળીની પરિક્રમા કરતા પ્રાર્થના કરવાની છે કે અમારા જીવનમાંથી દરેક પ્રકારના દસ્તો, કષ્ટો, દુઃખ અને સમસ્યાઓ દૂર કરજો. આ પ્રકારે પ્રાર્થના કરીને ઘરે આવી જવાનું છે. ત્યારબાદ આગલા દિવસ સવારે હોળીની રાખને લઈ આવીને તમારા આખા શરીર પર લગાવીને ત્યારબાદ ગરમ પાણીથી સ્નાન કરી લેવાનું છે. તમે તત્કાળ મહેસૂસ કરશો કે તમારું શરીર એકદમ હલકું થઈ ગયું છે.
અને તમારા ઉપર કરવામાં આવેલા તંત્ર, મંત્ર અને મેલી વિદ્યા જેવા તમામ ટોણા ટોટકા ભસ્મ થઈ જાય છે. જો કોઈ માતા બહેનનો પતિ કોઈ અન્ય મહિલા સાથે રહે છે, તો હોળીના દિવસે તમારે આગળ જણાવેલી સામગ્રી લઈ લેવાની છે અને સાથે જ હોળીની સળગતી આગમાં તે તમામ વસ્તુ અર્પિત કરી દેવાની છે. સાથે જ હોળીની પરિક્રમા કરતા કરતા એક ગોમતી ચક્ર પોતાના પતિનું નામ લઈને હોળીની આગમાં નાખી દેવાનું છે. જો આ ઉપાય કરી દેશો તો તમારો પતિ અન્ય કોઈ મહિલા પ્રત્યે ક્યારે આકર્ષિત નહીં થાય. જો મિત્રો તમને એવું લાગી રહ્યું હોય કે તમારા ઉપર કે તમારા ઘરમાં કોઈ તંત્ર, મંત્ર કે મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો છે, તો તમારે હોળીના દિવસે હોળિકા દહન સમયે દેશી ઘીમાં ડુબાડેલા બે લવિંગ, એક બતાશું અને એક પાનનું પત્તું અને થોડી મિશ્રી લઈને આ તમામ વસ્તુઓને હોળીની આગમાં નાખી દેવાની છે. આગલા દિવસે સવારે હોળીની રાખને લાવીને ચાંદીના તાવીજમાં ભરીને ગળામાં ધારણ કરી લેવાનું છે. આ ઉપાય કરવાથી તમારા ઉપર કોઈએ તંત્ર, મંત્ર કે મેલી વિદ્યા કરી હશે તો તે પૂરી રીતે નિષ્ક્રિય થઈ જશે. જો મિત્રો કોઈ વ્યક્તિ તમારી પાસેથી લીધેલું ધન અને પૈસા તમને પાછા ન આપી રહ્યો હોય તો તમારે હોળી પ્રગટાવવાના સ્થળ પર કે જ્યાં હોળી પ્રગટાવવામાં આવે છે તે સ્થાન પર જઈને અનારના લાકડાથી તે વ્યક્તિનું નામ લખવાનું છે. પછી હોળિકા માતાને પોતાનું ધન પાછું મળે તેવી વિનંતી કરતા કરતા તે નામ પર થોડી ગુલાલનો છંટકાવ કરવાનો છે. પછી તે કાગળ લઈને હોળિકા માતાને પ્રાર્થના કરવી કે તમારું અટકેલું ધન પાછું મળે. પછી તે કાગળમાં લખેલા નામ ઉપર થોડી ગુલાલનો છંટકાવ કરીને તે કાગળને હોળીની અગ્નિમાં નાખી દેવાનું છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારું અટકેલું ધન પાછું મળે છે. જો તમે કોઈ વ્યક્તિ સાથે દુશ્મની સમાપ્ત કરવા માંગો છો તો હોળિકા દહનના આગલા દિવસે તે સ્થાન પર રાત્રે 12 વાગે જઈને હોળી પ્રગટાવવાના સ્થળ ઉપર અનારના લાકડાથી ભોજપત્ર ઉપરથી તે વ્યક્તિનું નામ લખવાનું છે. પછી તે નામને તમારા ડાબા હાથથી મિટાવી દેવાનું છે. પછી તે સ્થાન પરથી થોડી રાખ લાવીને આગલા દિવસે તે વ્યક્તિના માથા ઉપર એ રાખને નાખી દેવાની છે. જો તમે આ ઉપાય કરો છો તો કોઈ પણ વ્યક્તિ તમારા પ્રત્યે દુશ્મનીનો ભાવ રાખતો હશે તો તે સમાપ્ત થઈ જશે. જો મિત્રો તમારા ઘરમાં નાના બાળકો હોય અને તેમને વારંવાર નજર દોષ લાગતો હોય તો હોળિકા દહનના સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક બતાશું અને એક પાનું પત્તું, આ તમામ વસ્તુઓ હોળીની આગમાં નાખી દેવાની છે.
અને આગલા દિવસે હોળી માતાને પ્રાર્થના કર્યા બાદ હોળીની રાખને લાવીને તેને તાંબા અથવા ચાંદીના તાવીજમાં ભરીને ગળામાં ધારણ કરી લેવાથી નજરદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. મિત્રો, હોળીની રાખને લાલ કપડામાં બાંધીને તમારા ઘરમાં જે જગ્યાએ ધન અને પૈસા રાખતા હોય તે સ્થાન પર રાખી દેવાથી તમારા ઘરમાંથી વધારાનો ખર્ચ થતો નથી અને ધનહાનિ થતા અટકાવે છે. મિત્રો, આ ઉપાય ધનને આકર્ષિત કરવાનું કામ કરે છે. મિત્રો, નિત્ય રૂપથી હોળીની રાખનો તિલક લગાવવાથી તમે જે પણ કામ અર્થે જાવ છો તે તમામ કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ રીતે તમે જો હોળીની રાખનાં ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી દુઃખ, તકલીફ અને બીમારીઓ દૂર થઈ જાય છે. હોલિકા દહનની રાખને એક તાવીજમાં બાંધીને ગળા અથવા હાથમાં ધારણ કરી લેવી. આમ કરવાથી ખરાબ શક્તિઓ દૂર રહે છે અને કોઈપણ પ્રકારના ટોણા ટોટકાની કોઈ અસર થતી નથી. એક મુઠ્ઠીભર હોલિકાની રાખને શિવલિંગ પર ચઢાવવાથી રાહુ કેતુની મહાદશાથી મુક્તિ મળે છે. હોળિકા દહનની રાખમાં મીઠું અને રાઈ મેળવીને ઘરના કોઈ ગુપ્ત સ્થાન પર રાખી દેવી. આમ કરવાથી ઘરમાં થવાવાળી બાધાઓ દૂર રહે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પણ બન્યો રહે છે. અને જો ઘરમાં કોઈ સતત બીમાર રહેતું હોય તો હોળિકા દહનની રાખને પૂર્ણિમાથી લઈને પૂર્ણિમા સુધી દરરોજ એક મહિના સુધી માથા પર લગાવવી. આમ કરવાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર રહે છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, કોઈ પણ ઉપાયને હંમેશા પૂરી શ્રદ્ધા અને ભાવ સાથે કરવામાં આવે તો તેનું શુભ ફળ જરૂરથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આશા છે કે આજની આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને આજની આ વિડિયો તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.